એક ડોશી હતો અને એક ડોસો હતો. એમાં ડોશીનો મગજ હલી ગયો એટલે એણે કેસ કરી દીધો કોર્ટમાં, પોલીસ સ્ટેશન. અને કોર્ટમાં કેસ હાલતો હતો ત્યાં જજ સાહેબે પૂછ્યું ઈ કે ડોશીમાં આ ઉંમરે એસી વર્ષની ઉંમરે છૂટાછેડા લેવાનો કેસ કર્યો? એ કે હા, મારે છૂટાછેડા. ઈ કે પણ ઈ કે આ ઉંમરે માજી ઈ કે હવે છૂટાછેડા લઈને ક્યાં જવું? તો એને જજ સાહેબ કે આ ઉંમરે તો ન લેવાય મારી છૂટાછેડા. એ કે પણ મારે લેવા છે ને. કે મારે લેવા, તમારે ક્યાં લેવા છે? જજ સાહેબ કે પણ હું થયું? પણ ડોશીમાં કે ઈ મારા છે ને ઈ મારા, ઈ કે ગમે એટલી ગાળીઓ આપે, ટોર્ચર કરે તોય હું મૂંગા મોઢે બધું સાંભળી લઉં છું. ઈ કે જ્યારે હું ઈ કે રમ સમાટી બોલાવું ને ધમકાવું ને ત્યારે ઈ કે ડોહો ઈ કે એનું કાનમાંથી બેરોમીટર કાઢી નાખે છે. એક ભાઈએ સાપામાં જાહેરાત કરી કે રેતી નો હોય તો સંપર્ક કરો. તો એમાં થોડોક દિવસ ગયા ત્યાં ફોન આવ્યો ઈ કે મારી ઘરવાળી રેતી નથી, ઈ કે એનું કાંઈક કરો. ઈ કે વારે વારે ઈ કે પિયર વહી જાય મળવા. તો ઓલાને માંડ માંડ મેં સમજાવ્યો ઈ કે ભાઈ ઈ રેતી નહીં, મકાન છણવાની રેતી હોય ને એની વાત કરું છું, ઈ એડવર્ટાઈઝ છે, ફોન કરો એના માટે, મકાનની રેતી જોઈતી હોય ને તો. માંડ સમજાવ્યો એ ભાઈને. હમણાં મેં જોયું કે મેલેરિયાના મચ્છર બે વાત કરતા હતા. એ એના છોકરાને સલાહ આપતું હતું કે અમારી જિંદગી તો પૂરી થઈ ગઈ છે, પણ તું છે ને હમણાં કોરોનાનો સમય હાલે છે, એનો કોર્સ કર, કોરોનાનો કોર્સ, એમાં કેરિયર સારું છે. તો કે કેમ? એ કે અમારી જિંદગી તો જિલ્લા પંચાયતમાં ધુમાડામાં ને ધુમાડામાં પતી ગઈ. હું નીકળ્યો ને ત્યાં બે મિત્ર વાતું કરતા હતા અને ન્યાય હું ઘડીક ઊભો રહ્યો. તો એમાં એક મિત્ર હતો, એ બીજા મિત્રને એમ કહેતો હતો કે હું ઘરે જમવા બેસું ને ત્યાં છૂટા વેલણના ઘા કરે છે મારી વાઈફ. તો બીજો મિત્ર કે એક કામ કરીને પણ તું રસોઈના વખાણ કરી કે. તો ઘરે જઈને વખાણ કર્યા કે શું શાક બનાવ્યું છે, શું રસોઈ બની છે આજે, ટેસ્ટફુલ. તો પાછી રમરમાટે આવ્યું વેલણ ને બધું ઈ કે. બીજે દિવસે એને મળ્યો પાછું રમરમાટે ઈ કે બધું આવ્યું. ઈ કે કેમ? ઈ કે હું વખાણ કરતો હતો કે તે કીધું એ પ્રમાણે કે શું રસોઈ બની છે, શું શાક બન્યું છે. તો એની પત્નીએ, મારી પત્નીએ એમ કીધું કે તમે ઈ કે પાડોશીમાંથી આવ્યું હોય તો ઈ કે વખાણ કરો છો, ઈ કે ચટપટું બન્યું છે ને આવું બન્યું છે ને.
એક ગુજરાતી બેનને ત્યાં દાંતણ વેચતા હતા, દાંતણું. તે એમાં સુરતી લાલો ત્યાં પહોંચ્યો અને પૂછ્યું કે બેન, દાંતણ કેમ આપ્યા? તો એમાં ગુજરાતી બેને એમ કીધું કે દસ રૂપિયાની ટણે હળી. તો સુરતી લાલો કે કાંઈક ઓછું કરો તો હું ટણે લઈ લઉં. એમાં ગુજરાતીએ બે ઠાક ગાળ્યું દીધી અને ગુજરાતી એમાં ઓલો સુરતી ત્યાંથી નીકળી જ ગયો, ઊભા પગે નીકળો, દોડવા જ માંડ્યો. અને ઘરે જઈને વિચારે કે હજી વિચારે છે કે આ ગાળો શેની પડી મને એ નથી સમજાતું. એક લગ્નમાં પતિ પત્ની ગયા હતા, એમાં ફોટોગ્રાફર ને ઊભો હતો કે એક બેણે એના પતિને ખભે હાથ મૂકીને એમ કે મારો પાડો મારો પાડો એમ કહેતા હતા. તો એવામાં ફોટોગ્રાફરને કીધું કે ફોટોગ્રાફર કે હા બેન, તમારો જ પાડો છે, કોઈ લઈ નહીં જાય. એક શિક્ષક હતા અને છોકરાઓને સવાલ કર્યો સ્કૂલમાં કે દુનિયાનો સૌથી મોટો સાપ ક્યાં જોવા મળે છે? તો એમાં ઊંચી આંગળી કરી બધા છોકરાઓ કે, તો એમાં એક છોકરાને પૂછ્યું કે ઊભો થા, કે ક્યાં જોવા મળે છે? તો છોકરાએ કીધું કે સાપ સીડીમાં નવ્વાણું નંબરના બોક્સમાં સાપ મોટો જોવા મળે છે દુનિયાનો. ચાર ભાઈ હતા, એ હોટલમાં જમવા ગયા. તેમાં હોટલમાં જમી રહ્યા અને બિલ દેવાનો વારો આવ્યો તો એક ભાઈ કે હું બિલ દઉં, ઓલો કે હું દઉં, ઓલો કે હું દઉં. ચારેય ઝઘડતા હતા બિલ દેવા હાટુથી. તેમાં મેનેજર જોઈ ગયો અને આવ્યો પાસે, એ કે શું થયું? એ કે કાંઈ નહીં, મારે બિલ આપવું છે. ઓલો કે મારે બિલ આપવું છે. એમાં પછી નક્કી થયું છેલ્લે ચારેય ભાઈ નક્કી કર્યું કે કાંઈ વાંધો નહીં, હાલો. એ કે જે આ હોટલને ફરતો આટો મારીને પેલા આવે ને કે દોડીને એને બિલ આપવાનું. મેનેજરને કીધું તમે સીટી મારો, અમે દોડીને આવી, જે પેલા આવી જાય એને બિલ આપવાનું. તો મેનેજરે મારી સીટી અને ચારેય ભાઈ દોડીને નીકળી ગયા હોટલની બહાર. અને હજી મેનેજર ઊભો ઊભો જોવે છે કે આવ્યા કે નથી આવ્યા, દેખાતા નથી કે હોટલની બહાર કે અંદર ક્યાંય. સીટી માર્યા પછી ચારે વીએ ગયા છે, હજી હોટલની બાજુ બાજુ ફરકા. ગામડામાં છે ને, ગામડામાં વરસાદ તો પેલો થાય ને ત્યારે માટીની સુગંધ આવે, અને શહેરોમાં છે ને પહેલો વરસાદ થાય ને એટલે ગટરની સુગંધ આવે. ઘૂઘો અને ઘૂઘી હતા, એમાં ઘૂઘાના ઘૂઘીના લગ્ન થયા. એમાં પછી ઘૂઘીએ એમ કીધું ઘૂઘાને કે લગ્ન થયા ને પછી એણે એમ વાત કરી કે મેં તારાથી લગ્ન પેલા છુપાવ્યું છે. કે શું છુપાવ્યું છે બોલ ને? એ કે હું ડોક્ટર છું પણ માણસની ને એની નહીં, ઢોરની ડોક્ટર છું, એમ પશુની ડોક્ટર. ઘૂઘો કે કાંઈ વાંધો નહીં. મેં એ કે ક્યાં એમાં તને કીધું છે કાંઈ? કે હું એ કે દવાનું કરું છું પણ મેડિકલ નથી મારે, એ કે હું માકડ છાંટવાની દવાનું કરું છું. એ કે.